હાય, ગરમીમાં તો રોટલા ને બોટલા કરવા ગમતા નહીં ને આ ડોહા હવારના હાથ વાગ્યાના ખેતરમાં શીખા હું કરવા જ્યાં તે હજુ કોઈ વાવે તો નહીં, શીખા હું ખેતરમાં કરે તે હજુ આયા નહીં. એક તો મને લાગે તો ભૂખ નહીં, ઈવના વગર ખવાય નહીં, કોઈ દિવસ ખાધું નહીં. ઈવોને પહેલા બી ખવડાવ પછી તો હું ખાઉં છું, એવી તો પછી પતિવતરા છું હું. તાણે હું આવે ને તો આજ તો ડોહાને કેવું બજારમાં જઈએ અને થોડું કરિયાણું ને બરિયાણું ને બધું લેતા આવીએ. હાય ભગવાન,
ડોસે, ઓ ડોસે,
આઈ જા આઈ જા ડોહા. ડોહા કોઈ વાવે તો નહીં, કોઈ નહીં ખેતરમાં હું કરો એમ કે તો હવારના જ્યાં તા તમે.
જો બાપ દાદા એ વસાઈ આલ્યું છે ને તો પછી હવે રૂવું પડે.
હું જુઓ
હવે રીએ ના તો કશું ભાડીએ નહીં પછી, ખબર છે ને?
તે પણ હું ચો અવેરવાની ના પાડું છું, પણ એમ કહું છું કે આ તમે હવારના કોઈ વાવે તો તો બરાબર, ખોટું કરવા તાપની એ કરવું પડે. ત્યાં ઘેર આવીને વહેલું ખાઈને શાંતિથી આરામ કરતા હોય તો હું એમ કહું છું.
મોડા આરામ કરો ને પછી આરામ કરો.
અને આ ફેર હું વિચાર્યું છે વાવેતરનું,
વાવેતરમાં તો જો ઈંડા વાઈએ, કપા અને ગાર વાઈ દઈએ.
આ ચોમાસું તો બાપા સારું કરજો. આ ખેતરોમાં ખેતરોમાં પાણી, આપણા ખેતરમાં પાણી ભરાયું છે
આપણા ભરવાનું જ પેલા નેસાડામાં, પણ હબળીમાં તો ઈંડા વાવશું પછી એટલે વધો નહીં આ ચાલશે.
એવું ને તો વાંધો નહીં, તો વાંધો નહીં.
ભાદરવામાં વાવશું ને તોય
આ કેવા ઘાસ ના બાસ બધું ઉગી નહીં નીકળું ને પાછું ઈવન પાછું ખેડવી વેડવી કરવું પડશે પાછું.
એ તો એટલે તો પાવડું લઈને જવું પડે છે. અને પેલા સરપંચ ના જેવું થાય, સરપંચ ના હેતમ જોયું છે, આ આટલું ખાહલું થયું છે તાણું.
વાહ, આટલું આટલું થયું છે ને, એ વાત સાચી, એ વાત સાચી. તાણ ખાવું છે હવે? હેડો, તમારી રાહ જોઈને બેઠી હું તો ખાવા માટે.
હું બનાવી ખાવાનું તે?
ખાવાનું તો રોટલા ને કંકોડા બનાવ્યા છે,
હા, કંકોડા ને.
તમને ભાવે છે એટલે જ બનાવ્યા. વેણી લાઈ હું પેલા મંચીમાં ખેતરમાં મેં હતા તે મેં લાઈ ચાર પાંચ, આપડે તો ઘણો ચાર પાંચ. લેડો.
હા તો તું બે તામ ખાઈ લો કંકોડો તો.
હા ના ના, માર નહીં ખાવાનું, તમારી રાહ જોઈને તો હું બેઠી છું ખાવા માટે.
હા, નહીં કંકોડા કીધું તાર નહીં ભાત તો વળી કીધું જ ને.
હા, કંકોડા જોઈને તો લપ લપ થાય છે. લો હેડો હેડો ખાઈ લે.
આમ તો ડોશી ના આવ્યો તો હું એકલો ઝાપોટી જ પાછો.
આ લાકડો બાકડો વચમાં ડફોડે છે તે એક તો રોજ આની મગજ મારી. ના ના, આ લાકડો લાકડો ગાડા એક દાડો લાકડોમાં જતા રહો, આવડા મોટા થયા પણ લાકડોમાં જિંદગી જઈ છે તો એ કશું કર્યું નહીં. જવા દે ને એમને. આ ધોતી બોતી આ ભરાઈ જાય એટલે અમારા આ દખા પાછા લાકડોમાં તો. કોઈ વરસાદ અંધાયો છે, કોઈ વરસાદ અંધાયો છે ના હોય તો આ ચોમાનું આખું 2025 અડધું જતું રહ્યું, અડધું જતું રહ્યું, પણ સો ફરવા જ્યાં નહીં. આ ભાઈ બંધ હોય શિખર એવા તે ડોછિયો નો શિખર એવાનું રાત ચાલે છે, તે આખો દારો ડોછિયોનું ડોછિયોનું હોપરી હોપરીને તો ઘરમાં પડી રહ્યું છે. આવા તો જો કા કોઈ વરસાદ પડતો હોય ફરવા જ્યાં હોય તો. આ કોણ છે? અલે દીપુભાઈ, હું કરો છો તમે તો?
આવું કરે જોઈએ, આખું કરતો આ વચ્ચે વચ્ચે પડી સાધન પણ જતો નવરો છે કે.
આપો હું કા આઘું કરવું છે? આપો તો ખાલી સાયકલ રોજ ને કરતા હોય તો.
અરે મારા ભાઈ, આ તો સાધન બાધન જતો હોય છે, આ તો કોઈને નરા ના એટલા કીધું આખું કઈ નાખું ઉપર તું જ નહીં એક તો આ તું છે.
આ ડોશી ભીખમાં ભીખમાં તો તમે હુકાઈ ગયા, અમુદા લેવાઈ ગયા.
યાર ડોશીની બીક મારો લગ્ગા ડોશીની બીક નહીં.
ઓમ જોજો, આવો આવો, કેટલું અંધારું છે કઉ છું.
હા, ઓ વાત તો આવી છે ને ભાઈ, તો છે પણ આપણે શું કરીએ કે હવે હા ખાતો નહીં આ ખેતર બધો સાફ પડી ગયો.
હું કઉ છું રે, તો ફરવા જવું નહીં
હા બોલ. એટલે વાત હાચી, ફરવા તો જઈએ.
તાન લેવડો કે ફરવા આવવાનું. આમ વરસાદ પડતો હોય ને આમ આપો આમ ચોક ડુંગર બુંગર માં જઈએ, ઉપર ચડીએ તે
હા, એ વાત હાચી પાછી.
તાન.
હવે હું કહું છું, જો મારે તો ઘેર ચિંતા જેવું છે નહીં, પણ ઘેર તો આપણો ડોસા આપણું રાત ચાલે તો તાર આપણું રાત ચાલે.
હા,
હું કહું ને ડોસે ને હું કહું હોય બે તો નહીં બે દઉં, પણ આપણું રાત ચાલે છે. પણ તમારે યાર તમારે છે ને તમારે ડોશીની રાત ચાલે એટલે તમે પૂછી લે ઘેર પેલા.
એની તો કોઈ ચિંતા નહીં. તમારે પૂછી લે, મારે તો હું કમ્પ્લીટ કરીને આવ્યો છું. મારે તો કોઈ કહેવા વાળું છે નહીં. તારે તાર
મારો તો રેડી જ છે, તો કમ્પ્લીટ જ તો હોય. આપો તો છે ને ફરવાનું આમ હું તો એટલો ખુશ થઈ ગયો ને ફરવાનથી નામ લીધું ને ધડક એટલો કોઈ હડક મારતો જ નહીં હું યાર.
ના હોય તે હજે પેલા ભેમા પાન ભેમા બનાય જલ્દી ને નક્કી કરી ને તૈયાર કરી દે ફટફટ. લે જે લે.
પણ બે મારે હું કહું છું, આ બધા છે પેલા બે મારી ડોશી મેકલ છે.
ના સા મેકલા, એ તો મેકલ છે, એ માર જીવો છે. ફટ લે મોઢા પર કહી દે કાંટા આવે તો તાન લે તું તારી ઘેર જઈએ.
હા ના કા એની ડોશી તો ખરાબ મોની ખરાબ તો એ કોઈ પેલા ઘરની બહાર નીકળવાની એ તું જોતો ખરા છે, તું બહાર જ છે નીકળેલો ઘરની બહાર.
કાઢના કે લઈ અમુદી
એમ તો યાર એ ડોશીનું રાત ચાલે ને તો હું આમ
એ તો કુની ગોળ ચોટાડી આવશે અંગાત. એ પાછો પૈસા બહુ છે એટલે કાઢશે.
ના એ વાત સારી પૈસા.
લે પેલો ગાડી બાડી હજી નક્કી કરવાનું છે બધું, ફરવા જઈએ તે
હા ફોલાવજે પાછો એને ફોલાને તૈયાર કરજે.
ના કે ઉપર.
હા હા
ડોશી,
હા,
શાક તો મસ્ત બન્યું તું, પણ થોડું એક જ આલ્યું તી હો.
પણ મેં તમને પહેલા જ કીધું તું, હવે 4-5 કંકોડા વીણી નાઈ તે હવે એમાં આટલું શાક થાય તો તમને ભાવે ને એટલે વીણી આઈને કેટલા મછરા તોડી ખાધા ખબર હે મને? આંગળા ખાઈ જાઓ ના હોય તો એટલું તો એનું ભાવ છે. ના ના, બજારમાંથી લાવવાનું કહું તો એ તો જોર આવે છે કે બહુ પૈસા બહુ પૈસા કરો હો. ખાવાનું ભાવ તો બજારમાંથી લઈ આવવાનું આપડે. તાણ પણ ડોહા બસ હવે નહીં હારા લાગતા. હા ભાઈ, નાના છોકરા જેવું કરો ગંધવેડું તાણા વરી નાતી.
તો
અને હું કહેતી હતી બજારમાં જવાનું, કરિયાણું બધું લાવવાનું પતી જ્યું છે તે.
જો આમાં આપણે હાલ ખાઈ લીધું છે, આપણે આમ 4 વાગ્યા વગી કશું કામ નહીં થાય.
જોજે જોજે જોજે, વાહ ડોહા, બધું અમારે તોડી ખાવાનું છે એમ.
ખાટલો ખાલી કર, મારું ઊંઘું થાય.
ઊંઘતા જ આવડ્યું છે, ઊંઘો તા. ના ના, હું વાસણ બધું ઘસી નાખું હેડો.
કંકોડાનું શાક એટલે તો આમ પણ હારું થોડું એક જ આલ્યું ને કે હારું ડોસી ફોલાઈને તો આગે બેહો બેહો પાણીનું ઝાપટી ગયો હોત ને તો હજુ 100 વાગ્યા વગર ના હોત.
ભેમા એ બેમા
તો કહું ઘેર આલી સાહેબ
આવો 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 આવો. એના દાડે બેહો બેહો બેહો
બેઠું તું તાર
આનું પૂરા આજ તો કીધું.
બે બેહો કો
હા
લાય પોણી બોણી લાય જોમ તાન
કોણી. અલે આમ કીધું પીને આયા હો.
છોટે પીને આવો પોણી. હાલ તો હેડ્યા છીએ રસ્તામાં.
અરે ડોસી પાલું ભરીને લેતા આવજે.
એટલે આવો, કોણ આવ્યો?
છાનું વળી છાનું ડોસી રાત આવે તમારું ઉપર આવી ગયું તાન. હું તો કીધું તાન તું ડોસી થી બી હોય તાન.
ઓ બે હોય મારું ખાહડું,
હા, હું તો કીધું ડોસી પોણી, ડોસી કીધું પોણી લાવવાનું.
તમને ખબર છે ને?
ઓહો, આવો આવો મહેમાન, આવો આવો.
ઓહ,
આજે વળી આ બાજુ ભૂલા પડ્યા કોઈ?
તો ઘણા દાડા થઈ ગયા તા. મેં કીધું જેમાં પણ અમને આવ્યો નતો તો કીધું લાવ ઓટો મારતા આવું.
ના ના, પીવો પાણી પીવો, ચા મેલું હમણાં, પીવો.
ના, ચાર નહીં પી.
નહીં પીવી?
ના ના,
શું કરે તમારી ડોશી?
ડોસી તો શું કરે કે હેતરમાં જઈ હતી. અમે તો બે જણા રસ્તા ભેગા થઈ ગયા પાછા. તો મેં કીધું ના હોય તો કીધું તું ભેગો થયો તો કીધું ભેમાન ભેગા થઈ ગયા, બે કેટલા દાડા થઈ ગયા હતા તે.
શા બાદ નમ્યા છો તે બે જણા કોઈ?
તો આ બાત છે ને, અમને ખબર હોય ને.
હા,
આ કીધું આ 2025 અડધી જતી રહી.
એ તો મને ચારની ખબર હતી. શું હતું બીજું કોઈ કોમ હોય તો કયો.
આ 2025 ફરવા આ પૂરું થવા આવ્યો.
કેવું ચાલે છે તે?
અમુક શું કહું, ફરવા બરવાની છે ગોઠવો.
હા, એ રે કેવા આવ્યો તો હું પણ મારા મગજમાં નીકળી ગયું પેલું અમારે ચાલ્યા તો કીધું શાંતિ છે કે નહીં?
પણ આટલી ઉંમરે આમ તો પાછું ફરવાનું ના શોભા પાછું.
તારો હું ફરવા ના શુભ
એટલે ડોહલા કશું હા ખા બધું કરીએ છીએ, શાંતિ રાખ.
ડોશી થી બીવાય છે.
ડોશી તે બીવાય મારું ખાહડું.
હા, હેલો ડોશી તને ચોખ્ખું કહી દે તાર
બે નહીં, બે બે
શું છે ડોહા, શું છે?
એમાં હું ડોશી બીવાનું.
ડોશી જો વધારે ચપ ચપ કરવા નહીં, ફરવા જવાનું છે બરોબર.
તે જાઓ કા, હું તો કહું આવતા તા પાછા ઓજ રેજો.
સન હું કઉ છું
આ લ્યો ડોશી તો ઉપરથી હારો કેવાય. આ તો હું તો કહું ડોશી નું રાત ચાલે છે, પણ આ તો જે હા પાડી ને પછી જવાનું કીધું.
હમણાં જોવા ખાલી ઘરમાં 5,000 રૂપિયા કાઢીને આલશે હોતી.
ચોકન જવાનું છે? ચોકન જવાનું છે?
હમણાં બહાર નતા નીકળ્યા બધા, તે કીધું લાવ.
એ પાછા ઓમ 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 માઉન્ટ આબુ ના રતનપુર ના પહોંચી જતા, હરિદ્વાર ના બરિદ્વાર ના દ્વારકા ને બારકા જજો પાછા.
એક જ જવાનું છે આખું નહીં ને બાપી, એટલે એક જ આ 2025 પૂરી થવા આવી ને એટલે કઈ
એવું તો
ફરી આવો,
ના હોય તો ફરવા જવું પડે કે શાનના
વાંધો નહીં, ફરી આવો. હા,
એ
ના હોય તો પેલા રોહિત ફોન કરતે ઇકો લઈને આવે.
મારો ફોન પટી ગયો છે, રિચાર્જ પટી ગયું ફોન.
મેં તો અમે કહી દેવા વાંધો નહીં તો
આના તો શીખર મગજ
એટલે
બાબલા કેટલા વાગે એડવાન્સ એમ કહી દો મને ખાલી.
કાકા
રોહિતભાઈ લઈને જવાનું છે?
એને તો લેવું પડશે કે ડ્રાઈવર અમારું કોને કોઈને ગાડી આવડતી નહીં, રોહિત એકલો છે.
હાર કશો વાંધો.
તો ઘરનો માણસ કહેવાય પાછો.
હારું હારું, જજો તમતાર ડોહા.
ઘરનો પેલા માણસ છે.
અને કેટલા દાડાનું સાથે
આવું લસ્યું છે.
3 દાડાનું.
એ ચિકન થઈને ચાલશે.
આ રોહિત નંબર નહીં.
આમાં ભાઈ હું ભણેલો હોત તો હું કે તમારા અંગાથી ફરવા મેં એકલો ના જો.
આ એ પેલા છોકરા ડબરું આલ્યું છે તે મને તો અમે કશું આવડતું જ નહીં.
પણ ઈવોના ઘેર જઈને વાત કરજો, ઘેર જઈને કેતા આવજો. હા,
આ ઘેર થઈને કહેતા ઘેર ને
હા જો એક કામ કરતા બે જણા જો, હું ફટાફટ મારો સામાન ભરી દઉં. તઈ ભરી નાખ, ભરવાનો છે
અમારે તો કમ્પ્લીટ કરીને આયા.
કમ્પ્લીટ, અમારું કામ કાચું ના હોય.
લુગડો કમ્પ્લીટ પાછો
લુગડો તો હું ભરી કાઢું. 3 દાડાનું ઓછું નહીં પડો, આમ તો થોડું વધારે રાખ્યું હોય તો 10-15 દાડાનું તો મજા આવી જોત પાછી.
ખબર 3 દાડા તો કીધું છે, પણ એ તો 10 દાડા થઈ જશે નક્કી.
તો એના હોય તો
હા બસ.
હવે કે તારે યાર આ બાપો તો ત્રણ દાડા જ કહેવાય.
આજે નીકળવાનું આજે?
હા ઓવા જાઓ, એક કામ કરો,
હારું, હા
અમે નેકાળી હોદનાપુર ના
તમે ફટાફટ પેલા છોકરાને ભેગા થઈને ગાડી નક્કી કરી નાખો, હું ફટાફટ લુગડો પેક કરી દઉં.
હારું.
હું કહું છું રોજે મન જાય છે માની ડોશી મારા નાના તો સોબળો તોડી નાખશે કાલે.
હા હા બેવાય કીધું નહીં, બેવાય મારું ખાહડું.
હા હા, તૈયાર થઈ ગયો.
ચાલો
ફટાફટ જલ્દી લુગડો બધા અમે આવીએ કઈ રોહિત્યા ને.
હા તમે તાર જાઓ.
હા.
તમે આયા પેલા હું ગામના ગોદરા આવી ગયો.
લે ભાભી આવજો.
એ ડોહા, આમ પાછા આવો.
હા હું છે
તો જવું છે?
ફરવા વાળી સાહેબ,
મોઢું ફેરવી ના કે ફરવા વાળી ને. આ તો ઈ બેઠા હતા ને એટલે મી હામો હા કરી, પણ ચોખ્ખું ચટકાઈ દો ભાઈ, મારાથી અવાય નહીં એમ ના પાડી દેજો, કહી દો. તો મારે ના ના પાડવી પડે એટલે નાટક કર્યા મી. આ 2025 ખબર છે એટલું ખરાબ ચાલે. આ પેલું પ્લેન ક્રેશ થઈ ગયું બાપા, બચારા આમ આમ હૈયું ફાટી પડે એટલા લોકો બચારા હળગીને મરી ગયા.
આમાં મેં
ચૂપ થો. પછી આ પેલો પુલ તૂટી ગયો. આ રસ્તામાં તમે જશો ને કોક થઈ જશે તો હું મારા ડોહા વિનાની થઈ જાય. ડોહા જરીક તો સમજો, નહીં જવાનું ડોહા. જો હું મહેરબાની કરીને તમ તાર નહીં. આ 2025 બહુ ખરાબ ચાલે.
કોઈ હોભળવાનું નહીં. પછી ખરાબ હોય તો એના માટે આપડે કશું થયું, કોટો વાગ્યો, ખીલીઓ વાગી છે,
ભાઈ ડોહા પૈસા કોક વાર તો બૈરાનું હોભરો. હું એમ કહું નહીં જવાનું કીધું ને ડોહા.
કશું નહીં હોભળવા,
મારું મન નહીં માનતું એટલે નહીં જવાનું ડોહા.
કોઈ હોભળવા નહીં. હું જવાનું એટલે જવાનું, આ કહી દીધું બરોબર.
ડોહા
ઘરમાં પેલા 5,000 રૂપિયા કાલ લાવ્યો છું ને, મને માંથી આલ દે, બસ 2,000 રૂપિયા રાખ ને બીજા મને આલ દે.
ડોહા એક વાર હોભરો, હું આજુ કોઈ વાર ના ના પાડે તો ના ઉપર ના જશો ડોહા.
નહીં હોભળવાનું. આજ સુધી મેં કશું હોભળ્યું? તારું તો હોભળ્યું
આ હોભરો, હું એમ કહું છું પૈસા ના જશો.
નહીં હોભળું, આજે નહીં હોભળું, કાલે નહીં હોભળું, હું જવાનું એટલે જવાનું.
ઓહો, હોભરો તો ડોહા
અને શું કેવું છે કે
હોભરો, એમ કહું તો નહીં જવું, ચમ નહીં માનતા ડોહા?
ના એના સિવાયનું બીજું કોઈ કેવું હોય તો કે, નકર હું જવાનો તો શું જ ના નહીં.
એટલે મારું નહીં હોભરો, પછતાશો ડોહા. ડોહા વાપરતા નહીં ને. હકીકત આ 2025 બહુ ખરાબ ચાલે. કોક હું તો કોઈ બૈરું કહેતો હોય ને તો ધણીઓને કહું હોભરો બાપા, બૈરું એમને એમ ના ના પાડે. આમ આ લોકો ચેવું ચેવું બિચારા એમને એમ બાપડા મરી ગયા બધા, આન બનાવ બનીને ચેવા ચેવા. કેમનું મનાવ ડોહાના? ડોહા માનો કે ડોહા.
હેલો,
રોહિત્યા, તું તો ચીકા હું કરું છું, સાંજનો ફોન કરું છું, ઉપર તો ખરો સાયલેન્ટ છે કુ.
હા, એટલે ફોન સારો હતો ને, હું ખેતરમાં કપા ન્યાદું છું.
હા તે હું કઉ છું, નરવો તો
હા, નરવો તો નરવો જ છું.
તું તો તાને એકતાને પેલી ઇકો ગાડી સાથે લઈને હેડ, આમ શોખ જીએ ફરવા તે.
એટલે ફરવા જવું છે?
ઓહો ઓહો,
હા, તે કેટલા વાગે જવાનું છે?
આમાં હોતા ને હવે તો છેલ્લા બેલા તૈયાર કરી નાખે છે, અડધો કલાક કલાક થ
કલાક થશે એટલે 5 વાગી જવું.
તો વાગશી જ હોતા તો પડશે કે ના પડે.
હા, ના ના, વાંધો નહીં, જઈએ હેડો.
આવો છો ફાઈનલ?
હા હા, ફાઈનલ.
એ હા.
હા,
કોનો ફોન આવ્યો તો?
આ પેલા ભાઈબંધનો ફોન આવ્યો છે,
તે શું જવાનું છે?
એટલે ફરવા જવાનું કી છે.
પણ આપણે શું જવું નહીં હો.
ચમ
ના, હાલ આ 2025માં બધું કેવું થાય હજુ અત્યારે? પેલું હમણાં પેલું પ્લેન પડ્યું તું જોયું નતું?
જોયું તું ને તો
તને આપણે ચોય જવું નહીં હાલ 2025માં. 2026 બે હા ને એટલે તાર જો જવું હોય જજો, હું ના નહીં પાડું. આપણા કોઈ પૈસા જોતા નહીં.
તાણ હું કર્યું વન?
ઈવન ના પાડ દે, આપણે તાર હેતરનું મજૂરી કરી ખાવું હાલ. તે તાર ના પાડ દે ઈવન કે અમારે આપવું નહીં.
હલો,
હા,
શું ફોન કર્યો પાછો?
આજ તો રજા નહીં પડતી કરતી,
હું ભલા મને તું એ બહેરા ગેલો થઈ ગયો અત્યારે નવો નવો છે.
પણ હું કરું ના પડે કે હું ના પડે નહીં જવાનું. તમારે પેલું અમદાવાદમાં નવું ક્રેશ થયું પ્લેન,
તું તો જબ્બર બખાર કાઢ્યો. હવે મારે બીજા કોકના નક્કી કરવું પડશે.
એટલે એમ કીધું કે 2026માં જજો એમ.
હા રહ્યો ને મેકતાન, હું કોક નવું કરું બીજું.
હાર લે બસ, ના પાડી દીધી.
સારું કર્યું.
શાંતિથી જિંદગી જીવો તાન, બીજું આપડે તો
તાન થોડું ખાવું થોડી ચિંતા.
તાન ખોટા ઉપર જતા રે વેરા થતા ના કરતા.
તાન
શાંતિથી આ કપ્પા બપ્પા નેદવા દે હવે ફરવા
લેડા હવે તડકો તડે ઘેર જઈએ.
લેડા તાન.
શીખર સો જો ઘરમાં ઊંઘી ગયો હું
જોજે ઘરમાં તો ધક્કો મારજે.
સો જો લે
એ બહાર નીકળ ગયા લે હા.
એ માંગા હું ને હા હા હા, આવો પછી આવો.
માગે કીધું
એ તારો ભાઈ એ
તો તમે માંગણ જેવા વે કર્યા છે, આ પોટલા લઈને ચો હેડ્યા વેકવા?
એટલે આ પુટલું છે કોઈ?
આ હું છે પણ ઠેલો લેવાય કે ફરવા જાઓ છો તમે? તો પેલા નહીં, પેલા ટબ ને પેલું વેચવા આવતા પ્લાસ્ટિક ના એવા લાગો ગાભા લઈ.
ડોશી આબરૂ કાઢી, ડોશી આબરૂ કાઢી મારી.
આ તારો ભા તે આપણું કાગળ તારો ભા લાગે બે એવો કરે પેલા માગની જેમ તો.
ડોહા,
હા તો વાટકો ભાઈ પેલા ઘઉં હેલ દીધા તમે તને.
આ છે તમારો ભાઈ બંધો.
તું હું મચ્છી કાઢે છે યાર.
અરે પેલો શું જો
અરે
કેરો મારો બસ બસ, શાંતિ રાખ.
લો હવે ઓમ હટો.
હે કે તો પછી એ તો બધું
એક વસ્તુ બાકી છે.
લો હવે ઓમ ઓમ આવો તો ઓમ આગળ વધો, તમે આવો આગળ વધો.
આમને
આ તો
શું લીધું ડોહા?
કશું નહીં, કશું નહીં.
હા, અને આ કોનો મારો ઠેલો લીધો તો ડોહા તમે મારો ઠેલો શરમ કરો
હવે તારો ને મારો ને ના ચાલ પડી રે સોની મોની.
ડોહા. પછી આમ જજો, મારે વાત કરવી મારા ડોહાને થોડી.
ઉજા,
કહું હજુ કહું છું છેલ્લી
તાર માટે હાડી લેતા એમ મસ્ત. બસ
હાડી હું હાડી કરવી, ઢગલો હાડી તો પણ ના જાઉં હું એમ કહું ડોહા હું કરવા.
જો બખાડો કરે ને હું હેડો છું, સતન કરે નહીં, સોની મોની પગે લાગીને ઘરમાં જતી રહે.
હા, અને હું પગે લાગુ
ઓવા તો હું તાર હું પગે લાગો
એનો હારો સોના મોના પગે વાળીની.
એટલે હડો. અરે
હાચવીને જજો ડોહા,
જવા
આ હંતાડવાનું છે, મોળાનું છે.
ડોહા હાચવીને જજો અને ફોન કરતા રહેજો.
હા,
ફોનની બેટરી મરી ના જાય, જીવતી રાખજો ઈને.
જો મારા રિચાર્જ નહીં.
પણ હું કરે ફોન હો રિચાર્જ નહીં.
હા,
આવજો.
મારા ડોહાને હાચવજો.
એ તો માપા આને
હા સર, તમે
ઓય વંતરું લઈને
જો
તો ઘેર હા ફીન
આયા છો તી.
હું કકડાટ જ જતો નહીં.
તું એ કે ઘેરથી હું આમ લોકો કર્યું છે.
હું હસ્યો છો? ના ના, વંતરું લઈને આયા છો તો ફરવા જવાનું. મારો ડોહો એકનો બે થાય ને મારું વાપરતા નહીં. ભગવાન તાણ હવે રક્ષા કરજો. એક તો 2025 વાપરું છું ને આમ અત નવા વિચારો આવે છે.
હારું પૈસા ભાઈનો ફોન આવ્યો તો એના ઘરે જો ના ના પાડે તો ફરવા જો તો મજા આવી જત ખરેખર હો. લે હા, ફોન આવે ફરીથી જ્યાં નહીં કું છે એવું જ લાગે છે. લા ના ઉઠાવા દે, કદાચ મેર આવી તો ફરવાની મજા આવી જાય. અને બેરીએ મને ના પાડી જવાની. હલો,
હલો, આપણો હાઈવે રોડ ઉપર એક એક્સિડન્ટ થયું છે, એમાં તમારો નંબર પહેલા મળ્યો છે.
હા હા, મારો નંબર?
ઓહો,
હા હા, તે કોણ છે?
ત્રણ ત્રણ ડોહા છે.
તૈન ડોહા પાસે
ઓહો, ત્રણ ડોહા છે અને એકના ડોહાબા નામ હાથ ઉપર એવું લખ્યું ભેમોભાઈ એવું લખેલું છે.
ભેમોબા લખેલું છે.
ઓહો,
અને ચાલ લુગડો પહેરસતી હોય.
ત્રણે જણ ધોતિયામાં પેરણ પેરણ આવે ને આપડે એવું.
ઓહો ઓહો,
આ તો છેલ્લો ફોન તમે કરેલો હતો કે આ ભાઈના મોબાઈલમાં નહીં, એટલે કીધું લાય મને ફોન કરવા દે.
તો પછાઈ ફોન મને કર્યો તો.
હા, એ શું ખરા, મને નોમ તો ખબર નહીં, ભાઈ ખાલી ભેમોભા કરીને શું
અને એક્સિડન્ટ થયું છે
એ એક્સિડન્ટ થયું છે. તેણે તેનો હાલત બહુ ખરાબ છે, હાથ ને પગ બધું ભાઈ ગયું છે.
એવું છે? હા તો વાંધો નહીં, હું પેલા મારે જવું પડશે હવે.
સારું.
કોનો ફોન આવ્યો તો?
અને હોભરે છે હારું, પેલા વાળી ફોન નતો આવ્યો પછાનો વર્ધી માટે?
હા, ઓહો,
ઈ વન ફરવા જાય છે, બીજી ગાડી કરીને એક્સિડન્ટ થયું છે.
હા ના હોય.
તાણે કે કોમામ છે એમ કે કોઈ એકનો હોશ નહીં.
જો હું તમને કહેતી હતી ને હારું થયું તમે ના જ્યા.
હા તો એક કામ કર, આપો પેલા બીના બેન ખબર, બીના ભાભી, ઈ વન જઈને હમાસા લે હેડો તાણે.
ઓહો, હેરો તા ર ર ભગવાન તુજે બાપડો અત્યારે તો ના જવાય ફરવા.
સારું કર્યું તારું મોની મીના કે મારી જ વાલા થતા છે.
તાણ ઘરવાળા મનવું પડે.
હેડો ફટાફટ.
આ હેડે ફટાફટ. બીના ભાભી, ઓ બીના ભાભી.
તું ક્યાં હું?
હા હા, એ આવો આ. ચમ તમે લોકો તો ફરવા જવાના હતા ને જ્યાં નહીં? આવો બેહો.
ના, એટલે હું નહીં છું ફરવા.
ચમ
ના, એટલે મારા ઘેરથી ના પાડતી હતી.
એવું?
ઓહો, એટલે એમ કે હાલ આ બધું કે 2025 ચાલે છે ને, તે જો ત્યાં બધા અકસ્માત થયો કે તમે નહીં જો તે મેં પર ના જો પછી.
સાચી વાત. મારા ડોહાના હું જેટલું બેહો કે ભાભી, મારા ડોહાના હું તો કઈ કઈ થાકી, નહીં જવું નહીં જવું, પણ મારા ડોહા તો મારું શું હોફરસ નો જિંદગીમાં તે જ્યાં જ નહીં.
હા,
સારું કર્યું તમે ના જ્યાં તે. શીખા ચેટલા પોક્યા, ફોન કરતા નહીં, ચો પોક્યા ને ચો નહીં. હજુ 20-15 મિનિટ જેવું થયું નીકળ્યા એ લોકો.
આ તારો ફોન પર નહીં આવ્યો?
ના.
આ મારા પર હાલ જ ફોન આવ્યો એટલે હું આ બાજુ આવ્યો તાણે.
હા, તે એમ કેમ પહોંચ્યા કે નહીં પહોંચ્યા, હું કોઈ કીધું?
હું એમ કેમ પોક
ચમ?
એ એક્સિડન્ટ થયું વશમાં.
હા, અરે અરે અરે, તે શું કાકુને ફોન આવ્યો તો?
આવા કોઈક ભાઈએ ફોન કર્યો તો મને, કેમ કે તમારો નંબર હતો.
મારા ડોહાના ના પાડતી હતી, ડોહા ના જાય, તારી તાકડી બંધાઈ છે કહેતી હતી ડોહા ના જાય.
હજુ મારે નહીં જ્યાં રોહને મારે નહીં જ્યાં,
હા, એટલે ઓમ હાજા માજા છો?
ખાલી હાથ પગ જ ભાગ્યા.
હાથ પગે ભાગ્યા તો ખરી કે ડોહાને કીધું તું ડોહા ના જાઓ, 2025 નહીં હારું નહીં હારું, મારા ડોહા વાપરું નહીં લો એડો કે ભાઈ મને લઈ જાઓ કે જોડામાં ડોહા જોડા. અરે અરે અરે,
હા, લઈ જવાનો તો મારી ગાડીમાં જ લઈ જવો તાણે.
કી જગ્યાએ એક્સિડન્ટ થયો?
એ તો મને ખબર નહીં, ફોન આવ્યો દવાખાનામાં દાખલ છે, તે આપણે જવાનું સીધું દવાખાને.
અરે ડોહા વાપર્યું હોત તો આજો આ તમે ના જેમ ચેવા આજા માજા રહો. એટલે ભાઈ મિત્રો, આ ડોહા તો મારું ના વાપરીને હાથ પગ ભાગ્યા. પણ આ હકીકત છે, તમારા ઘરમાં તમે ગમે ત્યાં જવાના હોય પણ તમારા ઘરનું એવું નહીં કે તમારી બૈરી કે તમારી વહુ કોઈ પણ XYZ એકવાર ના પાડે ને તો ના ઉપર ક્યારે બી નહીં જવાનું. ને સાચી વાત છે, એકવાર ઘરમાંથી તમને જે વસ્તુ માટે ના પાડે તો ના જશો. આવી રીતે અનબનાવ અત્યારે બહુ ચાલી રહ્યા છે અને 2025માં ઘણા એક્સિડન્ટો અને ઘણા એવા બધા ખાસા બધા એવા લોકો મતલબ બિચારા વગર વાંકે મરી પણ ગયા છે બધા અનબનાવમાં. તો મહેરબાની કરીને તમારા ઘરમાંથી ના પડે તો ના જતા. એટલે તાર હું તો મારા ડોહાના જોઈ આવું છું, એટલા હાથ ને પગ ભાગ્યા છો, માથે પડેલા છો.